દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભાવનગર આવી રહ્યા છે, ત્યારે પ્રધાનમંત્રીના રોડ શો સહિત કાર્યક્રમોની વિગતવાર માહિતી ભાવનગર શહેર જિલ્લા ભાજપ પત્રકાર પરિષદને સંબોધતા આપી હતી. લાંબા સમય બાદ ભાવનગરની મુલાકાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવી રહ્યા છે, ત્યારે છેલ્લા 15 દિવસથી મોદીની મુલાકાતને લઈને તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. આ તૈયારી હાલ અંતિમ ચરણમાં છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા શહેરમાં પત્રકાર પરિષદ યોજી વડાપ્રધાન મોદીની મુલાકાત કાર્યક્રમ સહિતની પ્રસ્તાવના અંગે પત્રકારોને અવગત કરાયા હતા. આ પત્રકાર પરિષદમાં મેયર ભરત બારડ, સાંસદ નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુ વાઘાણી, ધારાસભ્ય સેજલબેન પંડ્યા સહિતના શહેર જિલ્લાના ભાજપના પ્રમુખો તથા અન્ય હોદ્દેદારોએ માહિતી આપી હતી.
હંમેશા સમગ્ર ભારતમાં અલગ અલગ વિકાસના કામો લઈને તેઓ હંમેશા આવતા રહ્યા છે અને ભાવનગર પણ આવ્યા છે. પણ આ વખતે કંઈક વિશેષ, એટલે કે ઓપરેશન સિંદૂરમાં સમગ્ર વિશ્વને ભારતની તાકાતનો પરિચય આત્મનિર્ભર ભારતથી એમણે બતાવ્યો. આપણા શસ્ત્રો આપણે જ બનાવેલા અને એના દ્વારા દુશ્મન દેશના જે પ્રકારે સ્થિતિ કરી, એ પછી ભાવનગરમાં સૌપ્રથમ આવી રહ્યા છે. મેં કહ્યું, વ્યાપારિક દૃષ્ટિએ એટલે ડિપ્લોમેટિક બાબતોમાં ઇન્ટરનેશનલ કક્ષાએ પણ ભારત એ ભારત છે એનો પરિચય એ ટેરિફ વોરમાં પણ ભારતે આપ્યો અને વિશ્વએ જોયો. એ જ પ્રકારે જીએસટી રિફોર્મ્સ ગુજરાતમાં માનનીય નરેન્દ્રભાઈ કર્ણાવતી અમદાવાદ ખાતે આવ્યા ત્યારે કહ્યું કે દિવાળી બધાની ખૂબ સારી જશે, એટલે દિવાળી પહેલા દિવાળીની ગિફ્ટ આદરણીય નરેન્દ્રભાઈએ સમગ્ર ભારત વર્ષને જીએસટીના ખૂબ મોટા રિફોર્મ્સ જે વિશ્વમાં ક્યાંય નથી થયા એ પ્રકારના જીએસટીની સ્વીકૃતિ, રિફોર્મ્સ વેપારીઓ અને સામાન્ય જનતા માટે એ કરીને પ્રથમવાર આવી રહ્યા છે. એમણે સૂત્ર પણ આપ્યું છે કે આત્મનિર્ભર ભારત, સ્વદેશી, એના દ્વારા આપણો ભારતનો આર્થિક સમૃદ્ધિ થાય એ દિશામાં ડગલું માંડવા તરફ ભારત આગળ વધી રહ્યું છે. એવા વખતે નરેન્દ્રભાઈનું ભાવનગરમાં આવવું એ આપણા સૌ માટે ખૂબ હંમેશા સમગ્ર ભારત.